Gujaratમાં ફરી વરસાદ ક્યારે થશે, ભારે વરસાદની શક્યતા ક્યારે છે, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, આવા અનેક સવાલો ખેડૂત મિત્રોના મનમાં છે. તો આજે તમને એ જ સવાલોનો જવાબ આપવા માટે આવી છું. બનાસકાંઠાથી લઈને વલસાડ સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. અઠવાડિયા સુધી છૂટાછવાયા વરસાદની આગાહી છે, એટલે કે અઠવાડિયા સુધી અતિ ભારે નહીં પરંતુ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની શક્યતા રહેલી છે. અને ત્યારબાદ ભારે વરસાદ ક્યારે થશે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. હવામાનને લગતી સાચી અને સચોટ માહિતી મેળવવા ઈચ્છતા હોવ તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી અને અન્ય ખેડૂત મિત્રો સુધી પણ વિડીયોને પહોંચાડી દેજો અને ખાસ ચેનલ સાથે જોડાવાનું ભૂલશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujaratમાં ગાજવીજ સાથે છૂટાછવાયા અઠવાડિયા સુધી વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરી છે. આવતીકાલે અમદાવાદમાં આઈપીએલની ફાઇનલ છે અને વરસાદનું વિઘ્ન નડે તેવી પણ શક્યતા છે. આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ તેમજ દાદરાનગર હવેલીમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પવનની ઝડપ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ આઠ જૂનની, તો આઠ જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે સાથે વરસાદની સંભાવના અને પવનની ઝડપ જે છે તે ત્રીસથી ચાલીસ કિલોમીટર રહેશે. આકાશ વાદળછાયું રહેશે તેમજ વીજળી સાથે છૂટાછવાયા સ્થળોએ સામાન્ય વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. આગામી આઠ જૂન સુધી રાજ્યમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ પૂર્વ અને પૂર્વી દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્વોલિફાયર મેચમાં વરસાદને પગલે મેચ જે છે તે મોડી રમાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના હવામાનમાં ભેજ જોવા મળી રહ્યો છે. ગઈકાલે કિંગ્સ ઇલેવન પંજાબ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે અમદાવાદમાં રમાયેલી ક્વોલિફાયર મેચમાં વરસાદનું વિઘ્ન આવતા મેચ મોડી શરૂ થઈ હતી. આ જ પ્રકારનું વાતાવરણ આવતીકાલે રોયલ ચેલેન્જર્સ બેંગલુર કિંગ બેંગલુર અને કિંગ્સ ઇલેવન પંજાબ વચ્ચે યોજાનારી ફાઇનલ મેચ વચ્ચે જોવા મળી શકે છે. ગઈકાલે રાજ્યમાં સુરેન્દ્રનગર ખાતે મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તેમજ રાજકોટ, અમદાવાદ અને ગાંધીનગર ખાતે મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે હવે તેની વાત કરીએ. અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે, જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, અરવલ્લી છે, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સામેલ છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે નકશા મુજબ જાણવાની કોશિશ કરીએ કે આઠ જૂન સુધી કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે. હવે વાત કરવાની છે બે જૂનની. બે જૂનના રોજ અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. છૂટાછવાયા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ અને દીવમાં પણ થઈ શકે છે. હવે આવતીકાલની વાત કરીએ ત્રણ જૂનના રોજની, તો ત્રણ જૂનના રોજ અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થશે. જ્યાં થોડાક વધારે વરસાદની શક્યતા છે તેમાં સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર ગીર સોમનાથ તેમજ દીવનો સમાવેશ થાય છે. અતિ હળવા વરસાદની આગાહી છે તેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓમાં ત્રણ જૂન સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. વાત કરીએ ચાર જૂનની, તો ચાર જૂને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની, અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચાર જૂનના રોજ શક્યતા છે. ત્યારે છૂટાછવાયા ગાજવીજ સાથે અતિ હળવા વરસાદની શક્યતાની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ ચાર જૂનના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ પાંચ જૂનની, તો પાંચ જૂનના રોજ બનાસકાંઠા છે તેમજ પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ તેમજ દીવ આ તમામ જિલ્લામાં પાંચ તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. છ તારીખની વાત કરવામાં આવે તો છ જૂનના રોજ અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, જેમાં મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના તેમજ દીવમાં છ જૂનના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ સાત જૂનની, તો સાત જૂનના રોજ અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરના રોજ સાત જૂનના રોજ છૂટાછવાયા હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી છે. વાત કરીએ આઠ જૂનના રોજની, તો આઠ તારીખે છૂટો છવાયો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે, જેમાં અમ અરવલ્લી, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવનો સમાવેશ થાય છે. ત્યારબાદ ચૌદ જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું આવવાની શક્યતા અંબાલાલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દેશના ઉત્તર ભાગમાં આવેલા પશ્ચિમી વિક્ષેપના લીધે હવામાનમાં પલટો આવશે. ઉત્તર પૂર્વ ભાગમાં લગભગ સિત્તેરથી નેવું કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કોઈક ભાગમાં વીસથી સો મિલીમીટર જેટલો વરસાદ થઈ શકે છે. આ પશ્ચિમી વિક્ષેપોની અસર ગુજરાતમાં, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં પણ જોવા મળશે તેવી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી હતી. આગામી દસ જૂનની આસપાસ એક સિસ્ટમ બનશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ ભાગમાં લગભગ આઠમી જૂનથી બાર જૂન વચ્ચે ભારે વરસાદ થશે. આ પછી સિસ્ટમ નબળી બનશે અને ચોમાસું શરૂ થશે. આગામી ચૌદથી સોળ તારીખ સુધી ગુજરાતના દક્ષિણ ભાગોમાં ચોમાસું આવી જવાની શક્યતા રહેશે. આ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આગામી અઢારમી તારીખે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે, જેની અસરને કારણે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આ પછી એકવીસથી બાવીસ અને ત્રેવીસ જૂન દરમિયાન પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ગુજરાતમાં ચોમા આ વર્ષે ગુજરાતમાં જે છે તે ચોમાસું સમયસર આવશે. હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ પરથી જોતા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા પંદર દિવસ હળવો વરસાદ, જ્યારે બાવીસ જૂને ભારે વરસાદ અને ત્રેવીસથી ચોવીસ તથા સત્યાવીસથી ત્રીસ જૂન દરમિયાન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે વરસાદ વહેલો આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે એમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. આ વર્ષે વરસાદ વહેલા આવવાની શક્યતા ઓછી છે, જો કે ચોમાસું સમયસર આવી જશે. રાજ્યમાં ચોમાસું વહેલા બેસવાની શક્યતા ઓછી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલી સિસ્ટમના કારણે વરસાદનું આગમન પંદર જૂન કરતાં વહેલું થવાનું હતું અને ગતિ હમણાં દક્ષિણ ભારતમાં હવે ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી એ હવે ધીમે પડી જતા વરસાદની ગતિ દક્ષિણ ભારત તરફ ધીમી પડી ગઈ છે અને એના કારણે ગુજરાતના રાજ્યમાં વરસાદનું આગમન જે સમય કરતાં પહેલાં થવાનું હતું એ હવે સમય પર જ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદનું જોર અને હીટવેવની સંભાવના વિશે હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો આગાહી મુજબ જૂન મહિનાના પ્રારંભિક પખવાડિયામાં શરૂઆતના પંદર દિવસ વરસાદનું જોર ધીમું રહેશે, જોકે બીજા પખવાડિયામાં વરસાદની શક્યતા નોંધપાત્ર રીતે વધુ રહેશે. આ ઉપરાંત જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહીવત હોવાનું પણ જણાવાયું છે, જે ગરમીથી રાહત આપનારા સમાચાર છે. આ વર્ષે ગુજરાતમાં વધુ વરસાદની શક્યતા છે. આ વર્ષે જૂનમાં ગુજરાતમાં વરસાદની આગાહી દર વર્ષની સરખામણીમાં વધુ છે, જે સારા ચોમાસાની આશા જગાવે છે. જૂન મહિનાનું સરેરાશ મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ રહેવાનું અનુમાન છે. ગુજરાતમાં સૌથી વધુ વરસાદ જુલાઈ અને ઓગસ્ટમાં પડશે. સ્કાયમેટના પૂર્વાનુમાન અનુસાર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં પડે છે. જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થતી હોય છે અને સામાન્ય રીતે અડધા મહિના બાદ વધારે વરસાદ થતો હોવાથી રાજ્યમાં જૂનમાં સરેરાશ વરસાદ ઓછો રહે છે. ગુજરાત માટે ચોમાસાના આગમનની તારીખ અને ગતિની જો વાત કરવામાં આવે તો દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ ભારતની મુખ્ય ભૂમિ પર વહેલી અને ઝડપી પ્રગતિ દર્શાવી છે. કેરળમાં ચોમાસાનો પ્રવેશ જે છે તે સત્યાવીસ મેના રોજ થયો છે, જે સામાન્ય એક જૂનની શરૂઆતની તારીખ કરતાં પાંચ દિવસ વહેલો છે. આ બે હજાર નવ પછી મુખ્ય ભૂમિ ભારતમાં સૌથી વહેલા ચોમાસાના આગમનનો એક ભાગ છે. કેરળમાં વહેલો પ્રવેશ અને પશ્ચિમ કિનારે, જેમાં મુંબઈમાં સમાવેશ થાય છે, અને ઝડપી પ્રગતિ ચોમાસા માટે મજબૂત પ્રારંભિક ગતિ સૂચવે છે. આ આ ગતિ ગુજરાતમાં ચોમાસાના સમયસર અને મજબૂત આગમન તરફ દોરી શકે છે, જે રાજ્યભરમાં પ્રારંભિક ચોમાસાના વરસાદ માટે લાંબો સમયગાળો પૂરો પાડી શકે છે. વધારે જો વાત કરવામાં આવે તો આ ઝડપી પ્રગતિને પગલે ચોમાસું ગુજરાતમાં પણ વહેલું પ્રવેશી શકે છે. પ્રારંભિક ચોમાસાના ઝાપટા દસ જૂનથી પંદર જૂનની આસપાસ રાજ્યના દક્ષિણ કિનારે પહોંચવાની શક્યતા છે. કેટલાક પૂર્વાનુમાનો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દસ જૂનથી બાર જૂનની વચ્ચે આગમનની અપેક્ષા રાખે છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં વીસ જૂનથી પચીસ જૂનની વચ્ચે ચોમાસું પહોંચવાની અપેક્ષા રાખી શકાય છે. સામાન્ય રીતે ચોમાસું ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાત રાજ્યને આવરી લે છે, પરંતુ આ વર્ષે ચોમાસાના પ્રવાહોની વધુ સુસંગતતા અને જોરદાર પ્રગતિની અપેક્ષા છે, જે સંભવત વહેલી રાજ્યવ્યાપી કવરેજ તરફ દોરી જશે. ગુજરાતમાં વિવિધ પ્રદેશો માટે વરસાદની સંભાવતા સંભાવના ધરાવતા મુખ્ય જિલ્લાઓની જો વાત કરવામાં આવે તો જૂન બે હજાર પચીસ માટે ગુજરાતમાં વ્યાપકપણે સામાન્યથી વધુ વરસાદની અપેક્ષા છે. આઈએમડીની સંભાવના નકશા દર્શાવે છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના કેટલાક પ્રદેશોમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા છે.
જ્યારે અન્ય પ્રદેશોમાં સામાન્યથી વધુ વરસાદ થવાની સંભાવના છે. જોકે ઉત્તર Gujarat અને કચ્છના કેટલાક ભાગોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી વધુ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની સંભાવના ધરાવતા જિલ્લાઓમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્યથી વધુ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની સંભાવના ધરાવતા જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢનો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદ ધરાવતા જિલ્લાઓમાં વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લા છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં સામાન્યથી વધુ અને કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ઓછો વરસાદ ધરાવતા જિલ્લાઓમાં સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદનો સમાવેશ થાય છે. જ્યારે કચ્છમાં સામાન્યથી વધુ અને કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ઓછો વરસાદ થવાની શક્યતા છે. Gujarat માટે ચોમાસું અતિ મહત્વનું છે. ભારતની કૃષિ આધારિત અર્થવ્યવસ્થા માટે દક્ષિણ પશ્ચિમ ચોમાસું જૂનથી સપ્ટેમ્બર સુધી જીવનરેખા સમાન છે. એ પાકો માટે જરૂરી લગભગ સિત્તેર ટકા પાણી પૂરું પાડે છે અને જળાશયો તથા ભૂગર્ભ જળ જેવા મહત્વપૂર્ણ જળ સ્ત્રોતોને ફરીથી ભરે છે. ભારતમાં લગભગ અડધી ખેતીલાયક જમીન સિંચાઈ સુવિધાઓથી વંચિત હોવાથી ચોમાસાનો વરસાદ વિવિધ પાકોની ખેતી માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને ખાસ અતિ મહત્વની અને હવામાનને લગતી દરેક અપડેટ મેળવવા ઈચ્છતા હો એ પણ સાચી અને સચોટ માહિતી સાથે, તો હમણાં જ આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ખાસ ચેનલ સાથે જોડાવાનું ભૂલશો નહીં. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.